સોનગઢના ખોગડ ગામથી સગર્ભાને ડિલિવરી માટે સોનગઢ 108ની ટીમ વ્યારા તરફ લઈને આવી રહી હતી. તે દરમિયાન મહિલાની અસહ્ય પીડા ઉપડતા એમ્બ્યુલન્સમાં જ સફળ ડિલિવરી કરાવી, જેમાં માતા તેમજ બાળક બંને સ્વસ્થ છે. સોનગઢ તાલુકાના ખોગડ ગામના પિંકીબેન માર્ટિનભાઈ ગામિત પ્રસૂતિનો દુખાવો ઉપાડતા ગુરુવારના વહેલી સવારે 3:39 કલાકે સોનગઢ 108 એમ્બ્યુલન્સને કોલ મળતા 108ની ટીમ તરત જ મહિલાને હોસ્પિટલ ખસેડવા માટે ખોગડ ગામ ખાતે પહોંચી હતી. સગર્ભાબેનને લઈને 108 વ્યારા તરફ આવી રહી હતી. તે દરમિયાન રસ્તામાં જ મહિલાની અસહ્ય પીડા થતા મહિલાની તબિયત નાજુક લાગતા ઈએમટી કૌશિકભાઈ દવે તથા પાયલટ સંદીપભાઈ ગામિત રસ્તાની બાજુમાં એમ્બ્યુલન્સ ઊભી રાખી કૌશિકભાઈએ સૂઝબૂછતાથી ગાડીમાં ઉપલબ્ધ સાધનોની મદદથી મહિલાને નોર્મલ ડિલિવરી કરાવી હતી. માતાને બાળક બંનેનો જીવ બચાવ્યો હતો. 108ના ડોક્ટર મયુર સરની સલાહ મુજબ જરૂરી સારવાર આપી પ્રસૂતિ બાદ માતા અને બાળક બંનેને વ્યારાની જનરલ સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, જ્યાં આગળની સારવાર આપવામાં આવી.